પરિચય આપનો.
જીવરાજભાઈ દિયાળભાઈ પટેલ.
જીવરાજભાઈ, આજે કલેક્ટર સાહેબ જે આવેદનપત્ર આપવા આવ્યા, શું શું વિગત છે?
હા, એ ખેડૂતોનો જે યાર્ડમાંથી જે લે એ ચેકિંગ કરી, ચેક કરીને લેવું પડે ને એને બધું, કેવો માલ છે, કેવો છે, પછી ભાવ કરો, પછી ત્યાં જઈને ઓછા કરવા એ વ્યાજબી વાત નથી.
વેપારીઓ દ્વારા કપાસનો કડદો કરવામાં આવે છે, એના વિશે શું કહેશો?
હા. એની પછી આ કીધું જ ખરું, અહીંથી એને જોઈને લેવું પડે ને યાર્ડમાંથી, પછી એ જોઈને લે, કોઈ ના પાડે છે જોઈને એને, પછી ના જઈને શું કામ એને પાકું ચેક કરીને લેવું પડે, પછી ના જઈને ઓછું ન કરાય.
આપની શું માંગ છે?
એ જ માગ છે, બીજું ન થવું જોઈએ.
પરિચય આપો.
ફોન કરવો.
મારું નામ રમેશભાઈ મેર છે. હું એક બોટાદ તાલુકાનો ખેડૂત છું.
રમેશભાઈ, આવેદનપત્ર આપવા આવ્યો છો કલેક્ટર સાહેબની, શું વિગત છે?
આવેદનપત્ર અમે ખેડૂતનો મુદ્દો લઈને આવ્યા છીએ. જ્યારે ખેડૂત પોતાની રાત દિવસ મહેનત કરી અને જે કંઈ પાક પકવે છે, પાક પકવ્યા પછી જે માર્કેટિંગ યાર્ડમાં લઈને આવે છે, તો હાલની તકે અત્યારે કપાસની સિઝન ચાલી રહી છે, તો કુદરતના એક વરસાદ અતિવૃષ્ટિના હિસાબે કે ખેડૂતોને કપાસના છોડવે જ કપાસ પાકી ગયો છે. હવે એને એ કપાસને ન વીણે તો એ કપાસ કાં સડી જાય, કાં એમાં ને એમાં ઉગી જાય. ખેડૂતે જે 4 મહિના મહેનત કરી, 4 મહિના મહેનત કરીને રાત દિવસ કપાસ જ્યારે પોતાની પાસે આવ્યો અને એ કપાસ જ્યારે માર્કેટિંગ યાર્ડમાં લઈને આવતા હોય છે, ત્યારે બોટાદ નહીં પણ સમગ્ર ગુજરાતમાં પ્રશ્ન એ છે કે ખેડૂત પોતે જે માલ લઈને આવ્યો એ વેપારીને બતાવે છે કે ખુલ્લો મૂકી દે છે કે ભાઈ આ અમારો માલ છે, જે નીતિ નિયમ મુજબ એનું રજિસ્ટ્રેશન થતું હોય છે. પછી જે વેપારીઓ કપાસ ખરીદે છે એ પોતાના લાભ માટે કે હરાજીમાં ઊંચા ભાવે લેવાનો, જ્યારે જીનિંગમાં ગયો એટલે ત્યાં જઈને કડદો કરીને ભાવ 100 રૂપિયા, 50 રૂપિયા, 80 રૂપિયા આવી રીતે કાપી નાખવાના, માર્કેટિંગ યાર્ડના સંચાલકોને સારું દેખાડવાનું કે ભાઈ કપાસનો ભાવ આપણે બોટાદ યાર્ડની અંદર પૂરેપૂરો મળી રહ્યો છે, પણ જ્યારે જીનિંગમાં જાય ત્યારે ખેડૂતોનું જે શોષણ થઈ રહ્યું છે એ ખરેખર હું આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપના માધ્યમથી કહેવા માગું છું કે તમે જ્યારે 2012-13માં જે તમે ભાષણો કરતા હતા કે ખેડૂતનો પાક પાકી ગયો હોય, ખેડૂતનો પાક પલળી ગયો હોય ત્યારે તમને વીમો મળે, આ બધી તમારી વાતો ક્યાં ગઈ? તમને કેમ હવે ખેડૂત યાદ નથી આવતા? તમે જ્યારે 2011-12માં મોટી મોટી ખેડૂતોને ગેરમાર્ગે દોરી વાહિયાત વાતો કરી અને આપના મીડિયાના માધ્યમથી હું વડાપ્રધાન સુધી મેસેજ પહોંચાડવા માગું છું, હું એક કિસાન છું, ખેડૂત છું, તો આની ઉપર પૂરેપૂરું આપણા વડાપ્રધાન જો ગુજરાતના પનોતા પુત્ર હોય તો ખેડૂત ઉપર એને ધ્યાન દેવું જોઈએ અને આમાં જે ખેડૂતોનું શોષણ થાય છે આ શોષણમાંથી ખેડૂતોને મુક્ત કરવા જોઈએ.
હિંમતભાઈ કટારિયા, પ્રમુખ, બોટાદ જિલ્લા કોંગ્રેસ.
હિંમતભાઈ, આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપતા આવ્યા છે, શું વિગત?
આજે આમ તો આપણે જોઈએ છીએ કે આ ચોમાસાની અંદર અતિવૃષ્ટિ બહુ થઈ અને ખેડૂતોને પુષ્કળ માર પડ્યો છે. ખેડૂતોનો ખેત પેદાશો બગડવા લાગી છે. ત્યારે ઘણા ટાઈમથી ફરિયાદો હતી, હવે તો તાદશ દેખાવા મળી અને વિડીયો પણ વાયરલ થઈ ગયા છે કે માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતો પોતાની જણસ લઈને જાય, કપાસ લઈને જાય, તો ત્યાં વેપારીઓ યાર્ડની અંદર વેપારી અને યાર્ડવાળાની એટલી સાંઠગાંઠ છે કે ક્વોલિટી જોઈ લે, ચેક કરી લે અને પૂરી અધિકાર હોય છે અને ખેડૂતો ક્વોલિટી ચેક કરવા પણ દે છે. કપાસનો ઢગલો હોય તો અંદર આ ઊંડો ઊંડો હાથ નાખીને ચેક કરી લે, કેટલી હવા છે, કેટલું પાણી છે, ભેજ કેટલો છે, એ બધી વસ્તુની મોઇશ્ચર શું છે, અને પછી એના ભાવ નક્કી થતા હોય છે. ભાવ નક્કી થઈ ગયા એટલે એક ડન થઈ ગયું કે આ એક ભાવ ફાઇનલ છે ખેડૂતને. ખેડૂતને પોષણ હોય એટલે ખેડૂતે આ પાડી, હવે ચાલો આ ભાવે અમારે દઈ દેવાય. પછી એક ફાઇનલ રેટ થયા પછી ખેડૂતો કડદાના નામે 100 રૂપિયાથી લઈ અને 50 રૂપિયા, 80 રૂપિયા આવી રીતે કડદો કાપવામાં આવે. હવે આજે જગતનો તાત ખેડૂત માંડ માંડ એનું પૂરું કરે છે, પૂરા એના ખેતીના ખર્ચના પૈસા પણ ઉપજતા નથી અને ત્યારે આવો કડદો કાપવામાં આવે એટલે ખેડૂતો પાયમાલ થતો જાય છે. એના માટે અમે કલેક્ટરશ્રીને આજે એવી રજૂઆત કરી કે આ હમણાં ખેડૂતો આપણા ભારત દેશના જેને જેને જગતના તાત કહેવાય એને એક તો કુદરતી માર પડે છે અને આ પાછો આ લોકોની સાંઠગાંઠથી જે માર પડે છે એમાંથી બચાવવા માટે આપને રજૂઆત અમે કરવા માટે આવ્યા હતા.